ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
ઘડજે ગોળા, ઘડજે માટલા અને રાખનો ભેરું લોટકો ન રહી જાય. ગોળા એટલે સંસદ સભ્યો, માટલા એટલે ધારાસભ્યો, અને નાના નાના લોટકા એટલે તાલુકા સભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પ્રમુખ, સરપંચ સુધી વયો આવે. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. આમ તો એડવાન્સમાં અર્જુનભાઈને અભિનંદન દેવા આવ્યો છું. વિજય માટેનો તો કોઈ પ્રશ્ન છે નહીં. મંચ ઉપર બેઠેલા તમામ મારા વડીલો, સામે બેઠેલા તમામ વડીલો, આમ તો ઘણા દિવસથી હતું ક્યારે મોકો મળે ને, કારણ કે આ મને ગમે છે એટલે. અને આપ બધાને ખબર છે કે કોંગ્રેસમાં હતા તોય હું આવતો. જે વ્યક્તિની અંદર કંઈક તાકાત હોય, મોઢું મોઢું જીવન દરેક વ્યક્તિ ઈશ્વરે જે રીતે બનાવ્યું હોય એ રીતે જ બનતું હોય છે, પોતાની રીતે કંઈ થતું નથી. દાખલા તરીકે મારા કુટુંબમાં બીજું કોઈ કલાકાર નથી, તો કુદરતે મને આવી કંઈક કલા આપી. આ ભાઈ કેમેરો છે તો એને કેમેરો આવડે છે, માઇક વાળાને માઇકનું આવડે છે, આને આવડા ઉડાડતા આવડે છે. આવું તો સાહેબ મોદી સાહેબે બહેનોને શીખવાડ્યું છે. આને શું કહેવાય? Drone pilot. આનાથી દવા છાંટવાની ખેતરમાં, જે પંપના ખંભે લઈ લઈને નહોતા ફરતા હોય સાહેબ, આમાં દવાનું કંઈક મોદી સાહેબ હમણાં મેં જોયું વિડીયો. એટલે એને જે આવડતું હોય દરેક વ્યક્તિને જે માટે ઈશ્વરે મોકલ્યા. મેં એક જગ્યાએ કીધું ને, મેં કીધું ભગવાને કાંઈક ના કાંઈક કામે જ મોકલ્યા હોય, કોઈ એમણામાં આવતું નથી. તો એક ભાઈ મને કે માયાભાઈ અમારા ગામમાં એક દાદા છે ને એ હાવ એમણામાં જ તે કાંઈ કરતા નથી. મેં કીધું એને ગામની અણી કાઢવા મોકલ્યા હોય, એમણામાં તો કોઈ હોય જ નહીં. એ શું છે લા, કેવા કેમેરા આવ્યા જોતો ખરા છે.
એટલે મૂળ વાત હું તમને ઘડીક આનંદ કરાવવાનો છું. ધાંગધ્રાથી સવારમાં સાડા પાંચે પ્રોગ્રામ પૂરો કરીને ડીસા ગયો. કાલે વાત થઈ, અમરીશભાઈને કહું, અમરીશભાઈ ગમે એમ કરીને કંઈક આવવું તો જોઈએ. મેં કીધું નહીં ત્યારે આ કાલે હાથ વહી જાય એટલે જીતી તો જવાના છે સો ટકા. અને ઓલો આપણે જો હરખ કરવા ન આવ્યા હોય તો ઓલો કાળ વયો જાય ને કેણી રહી જાય. એટલે રાતે અગિયાર વાગ્યે પાછો અમરીશભાઈનો ફોન આવ્યો. પેલા મેં મારી રીતે બળ કર્યું ક્યાંક લીધો હેલિકોપ્ટર મળે, કારણ કે ડીસા સાહેબની સભા હતી મોદી સાહેબની, અને એ આવે ત્યાં સુધી અમારે કાર્યક્રમ હકારવાનો હતો. એટલે સાહેબ આવ્યા ચાર ને પિસ્તાલીસ મિનિટે. હું થોડો ચાર વાગ્યાની આજુબાજુ ત્યાંથી નીકળ્યો અને મેં મારી રીતે પહેલા ગોઠવું, પણ બધા હેલિકોપ્ટર આજમાં બધા કાયમ આવી ગયેલા હતા. અને રાતે પાછું મનસુખભાઈને કહી અને એ પાછું નક્કી થયું, એટલે એ નાનું પ્લેન લઈને પાછો પોરબંદર ઉતર્યો અને અહીંયા હું આવી શક્યો. આવી વ્યવસ્થા અત્યાર દીના મળ્યા છે કરવા, એમ તમે કલ્પના કરો હવે પોરબંદરની શું વ્યવસ્થા ન થાય, મને કહેશો તમે સાહેબ? હવે એ બધો ખર્ચો ગણી મારું પેમેન્ટ કેટલું થાય? આ સમજે જેવી વાત છે. કદાચ હું ના આવું તો અહીંયા કઈ ફેર બીજો નથી પડવાનો સાહેબ, એ તો જે છે એ છે જ. પણ એકસો ને દસ ટકા એક તો હું કહી શકું કે એ અંદરનો મને જે જુસ્સો આવે એ કંઈક જુદી વસ્તુ હોય. એમ આજનો જે પહેલી તારીખ, પહેલી મે, એટલે ગુજરાત સ્થાપના દિનનો દિવસ. પહેલા તો આપ બધાને ગુજરાત સ્થાપના દિનની ખૂબ ખૂબ શુભકામના. અને એ જ સ્થાપના દિનને દિવસે જ મોદી સાહેબે શુભ પ્રારંભ કર્યો છે આ કાર્યક્રમોનો. એટલે પહેલું હું તમારે સામે ગીત એક મારે ગાવું છે, પછી તો જીતી જાય પછી તો ડાયરો કરવો પડશે. લગભગ ઓલા ખરે આવ્યો ત્યારે અહીંયા જ હતું કે નહીં, બાજુના ગામમાં બકોદરમાં. એટલે આ જ રોડે મને યાદ આવ્યું, આ ઓલો પંપ હતો અને આ બીજો પંપ છે. આ દેશ આપણો જે છે, ભારત દેશ જે છે, એમાંય આપણું ગુજરાત, આ દેશ છે સંસ્કૃતિ અને ધર્મ સાથે વણાયેલો દેશ. મારી કરતા આપ બધાને ખબર હશે, કારણ કે પોરબંદરમાં કોક જ એવો પરિવાર હશે કે પરિવારમાં માણસ પરદેશમાં ન હોય, અમેરિકા ન હોય, લંડન ન હોય. અને એમાંય આ મેર ડાયરાએ તો લંડનની અંદર તે સાહેબ પોરબંદર બનાવ્યું છે હો સાહેબ. કેવો સમાજની વાળી ત્યાં પ્રોગ્રામમાં જાય તો એ જોઈ તો આપણે આંખું વિશે ઘડીક ઉભી આંખું ખોલીને જો બધાને જોઈ તો આપણે લાગે નહીં પોરબંદરમાં છે એક લંડન છે. ત્રણ ત્રણ તો ત્યાં કોર્પોરેટર થયા.
મને એમ લાગે ભૂરિયા આપણે અહીંયા મોકલવાના કે જાઓ તમે વાણ આંકવા જાઓ ત્યાં, તો તરત કે છે પોરબંદર દ્વારકા, રિક્ષા વાંકવાના જજો એવડે ભૂરિયા ભાઈ. કારણ કે મોદી સાહેબે જાય દ્વારકા એવું થશે, ભગવાન કૃષ્ણનું સ્ટેચ્યુ અને અહીંયા મહાત્મા ગાંધીજીનું, એટલે એટલામાં ઈવડે ભૂરિયા આવવાના, પાંચ પાંચ રૂપિયા પોરબંદર, એ રિક્ષા વકાવાના. એટલે આપ બધા મારી કરતા વધારે જાણો છો કે મૂળ ત્યાંના અંગ્રેજો જે છે, પછી અમેરિકાના હોય તોય ભલે અને આપણા બ્રિટનના હોય તોય ભલે, એમાં આપણી સંસ્કૃતિમાં ફરક બહુ છે. આપણો જ એક દેશ એવો છે ને એમાં આપણું ગુજરાત એક એવું છે કે એમાં આપણે પારિવારિક છે. જો જ્યાં પરિવાર જ્યાં પરિવાર જેવું નથી. હું આ બધા આપણા વડીલો બોલાવે ને તો હું એ બાને જાઉં ત્યાં, અને મને અંગ્રેજી બહુ આવડે પણ હું બોલું નહીં. મારા હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું પણ હું ન કરું. હું કામ તમને ન સમજાય મારું કામ કરવું જોઈએ કાંઈ? મારું અંગ્રેજી અમેરિકામાં નથી સમજતા ઓલા. એટલે આપણો જે દેશ છે એ પારિવારિક દેશ છે. એકાબીજીના મોટા બાપા જમવા બેસતા એમ કે જે કાકા નથી આવ્યા, ભાઈ નથી આવ્યા, પછી જમવા બેસી. આવું પરદેશમાં મને નથી લાગતું કે એ લોકો પાસે કાકા કે જો તો એના સ્પેલિંગ હોય કે નહીં. જો એ ત્યાં કાકા દાદા મામી મામાન હોય તો એના શબ્દકોશ તો હોય ને. એ લોકો કાકાને શું કહે અંગ્રેજીમાં? અંકલ. મામાને, માસાને. હવે કોકે કીધું કે મારા અંકલ આવ્યા તો આપણે કોની ઘરે મોકલવા? આપણે સમજવું હું? એનો અર્થ એ થયો કે ન્યા હાડુભાઈ નું નથી ને ન્યા હાડુભાઈ નું અંગ્રેજી છે ક્યાંય ભાઈ પાટલા હાહુ નથી. હવે અમુક ઈ સંસ્કારમાં ઉછરીને મોટા થયા હોય અને પછી પાછા એ અહીંયા આપણને ભાષણ કરવા આવે તો ગોટાળો થાય કે ન થાય? આપણા ન્યા જાય સાહેબ તો એ ન્યાની સંસ્કૃતિને ફેરવી શકે, પણ ન્યાનો માણસ આપણી સંસ્કૃતિને કોઈ દી ન ફેરવી શકે. આ સંસ્કૃતિની પરંપરા કંઈક જુદી છે. એટલે કવિ દાદ બાપુએ લખ્યું કે અહીં શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને અહીં કુવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. હજી આમાલી કોઈ બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. અને ધબકે છે હજુ લક્ષ્મણની રેખા કે રાવણ જેવા હજી બીતા બીતા નીકળે. લક્ષ્મણની રેખા કઈ? મોદી સાહેબ જેવો ચોકીદાર.
જેની અંદર જેના જેના પરિવારને હું વ્યવસ્થિત ઓળખું છું. તો જે માણસે પોતાનું મકાન ન બનાવ્યું હોય અને એ એમ કહેતા હોય કે આ બધો મારો પરિવાર છે, હમણાં તો એ ચોખ્ખું કે કે બસ આ બધો મારો જ પરિવાર છે, મારે કોના માટે કંઈ કરવાનું? આ નરું સત્ય છે. વડનગર હું બબે પાંચ પાંચ દી રોકાવ છું, તો એણે ત્યાં કઈ કંઈક ઘર બનાવ્યું હોય કે મકાન બનાવ્યું હોય, ક્યાંય રોકાણ કર્યું હોય એવું મારા ધ્યાનમાં નથી. તો એવી વ્યક્તિ સાથે જ્યારે અર્જુનભાઈ જોડાણા છે, એક તો અર્જુન જેવી એનામાં તાકાત અને મોદી સાહેબ જેવું માર્ગદર્શન મળે, હવે પોરબંદરની કાયા પલટમાં સાહેબ કાંઈ બાકી ન રહે, આ તમને ભરોસાથી કહું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બાકી મારો વિષય, મારો પ્રોગ્રામ, મેં તો આ જ કીધું કે આ આ ધબકે છે લક્ષ્મણની રેખા, એમાં મને યાદ આવ્યું. આપણે વ્યવહાર કરવું હોય ને સાહેબ તોય હારા વાળ લઈને જવું પડે, ફુગામ પટિયા પટિયા પાડીને, અને સામે ગયા હોય એ વળી બ્યુટી પાર્લરમાં જઈને રૂપાળા થઈને બેઠા હોય, એટલે નક્કી નથી થતું કે આપણે શું કામ ગયા તા. બરાબર. હવે તો આ જોઈને સગવડ થાય ને, આ વડીલોને પૂછો, એવું પેલા જ નહોતું જ કાંઈ, પેલા ક્યાં હતું આવું? વડીલો સંબંધ કરતા ફાઇનલ જોવા કોણ જાતું, એ તો પરણીને આવીને ઘેરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. અને ધન્યવાદ આપો સાહેબ, આ વડીલો આપણા બંધમાં હાલી ગયા હમણાં. એટલે અત્યારે તો આ જમાડો જો તો કોક આને કેવા પુણ્ય કર્યા છે આ ટાઈમે જઈને. હે, આપણે ભણતા ત્યારે સિલેટની અંદર ચાર એકડામાં વરહ કાઢી નાખતા. સિલેટ હોય એમાં એક આડો લીટો, એક ઊભો લીટો, ને એકડો બગડો તગડો ને ચોગડો, અને સાહેબ આપણને ઘૂંટાવ્યા જ કરે, એક જ એ એક કરી, બરોબર. એને બદલે અત્યારનું બાળક લેપટોપ ઉપર આવી ગયું, સંબંધ કરે તો જોઈ, આ જોવાનું શરૂ થયું ત્યાં બ્યુટી પાર્લર આવ્યું. પેલા બ્યુટી પાર્લર હતા જ નહીં. બ્યુટી પાર્લર ક્યાં કરો, હાબુ નહોતા ને, ખારામાં આપણે કપડાં ગહીને ધોતા હતા. તો હવે એટલું એટલું બધું ધીરે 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 ને હવે તો આ મને એમ લાગે અત્યારે જે આ નવો જે હાવ બાળકો જે ઘોડિયામ છે એ મોટા થાય ને તો એ ઓનલાઈન લગ્ન કરવાના, કે તમે અમને જોયા, તમે અમને જોયા, તમે તમારા પપ્પાને પૂછી લો, અમે અમારા પપ્પાને પૂછી લઈએ. એટલે રૂબરૂ મળજો ને કે ત્રીસ વર્ષનો જૂનો ફોટો આવ્યો છે તો ગોબો ઉપડી જાય યાર. એટલે જીવન જેટલું મોજથી જીવીએ, સારી રીતે જીવીએ, એની કરતા કોની સાથે જીવીએ છીએ ને એ મોટામાં મોટો આધાર હોય છે. કોની ભેગા બેહીએ છીએ એ મોટામાં મોટી વાત હોય છે. જે જે વ્યક્તિમાં જે તાકાત હોય એ જ્ઞાતિવાતીના વાડા મૂકીને જ્યારે વ્યક્તિ પસંદગી જ્યારે થવા મળશે ત્યારે આ દેશને કોઈ પ્રગતિથી નહીં રોકી શકે સાહેબ. જ્યાં જ્યાં પોતાની એમ જેની અંદર તાકાત છે એ વ્યક્તિને સ્વીકારીએ. એક રાજા હતા, એ રાજાને એક દીકરો સાહેબ, પણ ગાદીએ બેસાડી શકાય એવી એની મનોસ્થિતિ નહોતી એ બાળકની, એના દીકરાની. એની સામે કુટુંબનો દીકરો હતો, એ રાજા કરતા દસ ગણો ગુણવાન હતો. પણ રાજાને એમ થતું હતું કે ભાઈ આ જે ભલે ગુણવાન નથી પણ મારો દીકરો છે, આને મૂકીને મારે બીજાને ગાદીએ બેસાડવો કેમ? રાજાને વિડંબણા થઈ અંદર. પછી રાજાને પોતાને ખબર કે મારા ગયા પછી રાજ સંભાળી નહીં શકે, એ રાજનું રક્ષણ નહીં, પોતાનું પણ રક્ષણ નહીં કરી શકે. પણ અંદરનો મોહ તૂટતો નથી. અને ત્યારે રાજા એના ગુરુ પાસે જાય છે, એના ગુરુને વાત કરે કે ગુરુદેવ, એક આવી વિડંબણામાં પડ્યો છું, આપ જાણો છો મારે એક જ દીકરો છે, પણ એને હું ગાદી સોંપી શકું એવી આપ પણ જાણો છો એની પરિસ્થિતિ કે એ મારો ઉત્તરાધિક તરીકે હું એને ગાદી સોંપી શકું એવું મને લાગતું નથી. એ રક્ષણ નહીં કરી શકે, એનામાં તાકાત નથી, એમાં આવડત નથી, કુટુંબનો છોકરો છે, તોડી નાખે એવો છે, પણ એ મારો નથી, મારા પરિવારનો છે, તો અમારે આખી પાંખી ફરી જાય, મારું શું? ત્યારે સંતે બહુ સારો દાખલો આપ્યો કે મહારાજ, તમારી અંદર કોઈ બીમારીની ગાંઠ હોય તો એ ગાંઠ તમારી કે કોકની? તો કે મારી. તમારી અંદર જે ગાંઠ જે છે બીમારીની એ તમારી જ છે ને? કે હા. તો તમારે એને કાઢવી પડે છે કે નહીં? તમારું હોવા છતાં ખરાબ છે એટલે કાઢી નાખવું પડે કે નહીં? કે હા. વૈદ જે દવા આપે છે એ તમારી કે કોકની? કે કોકની, બહારની. એને તમારે અંદર લેવી પડે કે નહીં? કે હા. બસ માણસમાં એટલું જ આવી જાય કે જેની અંદર તાકાત હોય અને જેની અંદર તમામ કરી છૂટવાની તાકાત હોય એને જ્યારે જવાબદારીઓ દેવા મળીએ ને પછી કહેવાય ગયો એમાં કોઈ દી વિકાસમાં તકલીફ પડતી જ નથી. પણ જ્યાં પોતાનો સ્વાર્થ જ્યારે આવી જાય છે ત્યારે મોટામાં મોટી તકલીફ થાય છે. અમે કાયમ માટે આ પ્રોગ્રામ, હમણાં જ અહીંયા પ્રોગ્રામમાં પણ હું આવ્યો, લગભગ કોઈ દી ચૂંટણીમાં ક્યાંક ગયો ત્રણ જણા સિવાય, ભલે ન્યા ભલે પણ ગયો, પણ અમે ત્યાં ડાયરો જ કરતા, એ આવે ત્યાં સુધી અમે પ્રોગ્રામ ચલાવતા, ઊભા ઊભા અમારા મનમાં ફાવે જ નહીં કાંઈ.
અમે બે બે તમે અહીંયા મને હાર્મોનિયમ ને તબલા આપી દો તો સવારના ચાર વાગ્યો મારા બાપ નામ કોઈને ખવા દઉં, અંદરથી કોઠા જ ફૂટે ડોહા હાવ, કારણ કે ઈ મારો વિષય છે. હવે એમાંથી મને કોઈક એમ કહે તને ટિકિટ આપીને તું ધારાસભ્ય ન કરાય, મારે એ ધંધો જ ન કરાય. મને ખબર નથી વિધાનસભાના વ્યની અને હાથે કરીને મારે પાંચ વર્ષ બગાડવા શું કામ જોવે? એમ જેને જે ફાવતું હોય એ કયો, એ ધંધો કરો. બધાયમાં ઉંબળિયા આપણે ભરાવી ન શકાય. આપણને ફાવ આપણને હાલો કોકે પ્લેન આપી દીધું કે હેલિકોપ્ટર આપી દીધું કે હાલો ઉડાડો, તો હું ઉડાડી નાખવાનું, ગોબો પડી જાય આપણો ને આપણો તે. સાયકલ શીખતા શીખતા પડીએ ને તો ખાલી ગોઠણ જ સોલાય, મોટરસાયકલ શીખતા શીખતા પડીએ તો કોણી સોલાય, ફોર વ્હીલ શીખતા શીખતા કોકને હારે ભટકાય તો વધી વધીને કપાળ, પણ હેલિકોપ્ટરમાં પડીએ ને તો કાંઈ ભૂકો કાંઈ મળે નહીં સાહેબ. જેટલી મોટાઈ કરવા જાય ને એટલા નીચે પડવાની તૈયારી રાખવી પડે. એમાં આપણને ખબર હોવી જોઈએ, એમાં આપણને સમજણ હોવી જોઈએ. એનો એક બીજો દાખલો, પછી મારે બે જોક્સ કહેવા છે. દાંત તો કઢાવવા જ પડે સાહેબ, આપણો મેન પેટર્ન તો એકચ્યુઅલી એ જ ને. પણ ખરેખર અર્જુનભાઈ મને હરખ બહુ છે. આજે તમારા ડોકમાં આમ ખેસ જોયો ને આમ, અને એમાંય હકીકત હમણાં જે વાત કરી મનસુખભાઈ માંડવિયા, ખરેખર એ માણસને સાહેબ હું પહેલેથી ઓળખું છું. એ માણસ પણ એવા છે. ગાંધી બાપુ જન્મા પોરબંદરમાં, પણ તમામ વિચારો ગાંધી બાપુના ધરાવનાર માણસ હોય ને તો એ મનસુખભાઈ માંડવિયા છે. એટલે કુદરતી પછી એમ કહેવાય કે એને પોરબંદર આવ્યું છે, નકરી પાલીતાણા નક્કી જ હતું ભાવનગર લડવાનું. એમાં રમેશભાઈ ધડુક કે મારે લડવી નથી. અને એમાંથી એને આના વિચારો હકીકત કહું સાહેબ, એને મેં જોયું છે, એની એની ઓફિસે બેઠા સાહેબ અમે તો એ ક્યારેક કોક આવીને કોઈ નાનો માણસ હોય રોવે એમ કે સાહેબ ખરેખર આમ છે ને મારે દવાખાનું, એ રોતો હોય તો હારો આ રોવા મળે મારા આમ. હવે જે બીજાનું આહુડું ન જોઈ શકતો હોય એ માણસ કોઈ દી કોઈનું ખરાબ કરી શકે ખરો સાહેબ? એ માણસ તમને અહીં મળ્યા છે અને પાછા હાવ તૈયાર, બે વાર તો મંત્રી થઈ ગયેલા, ધારાસભ્ય, હાવ કઈ અજાણ્યું કોઈ છે નહીં, ફાવેડ તો આવી ગયેલી છે. હે બબે સદી ફટકારીને આવ્યા હોય અને આપણા ગ્રાઉન્ડમાં રમવા આપો તો ભલે બેટની ઓલો ધોકો હોય તો રમી તો લઈ જ. એમ તમને જ્યાં મળ્યા છે ને સાહેબ સાંસદ, એ એમાં કાંઈ એમાં જો એનો વિશ્વાસ, તમને વિશ્વાસ સાથે કહું કે માણસમાં હોટ જ હોનું છે. હા, પોરબંદરને આ ધરતીને લાયક એ માણસ, જેને અમુક હોય તરત કહેતા હોય ને કે બહારથી લાવ્યા છે, તો તમે ક્યાં એને દિલ્હી તો રહેવાનું છે, દિલ્હીથી જ અહીંયા આવવાનું છે, કાંઈ વાયા પાલીતાણાથી તેને આવવાનું નથી. હવે જાણે કેમ અહીંયા ને અહીંયા પાર્લામેન્ટ હોય એમ ઘણા એમ કે બહારથી આવ્યા છે તો અહીંયા પાર્લામેન્ટ છે.
હવે તમે સાંભળો કે જ્યારે અમે ભીખુદાનભાઈ બધા બેઠા હોય ત્યારે અમે આમ ઘણીવાર અર્જુનભાઈને ખીજવતા કે ભગત બાપુ દુલાભાઈ આ કાગને સાહેબ લખવું પડ્યું હે મહાત્મા ગાંધી, તમારી જે પવિત્રતા છે, તમારો જે ભાવ છે, પણ આ જે આખો જે ચાકડો છે એ જૂનો છે, પુરાતન છે, આપણો આદિકાળથી ચાલ્યો આવે છે. આની તારીખ નક્કી ન કરી શકો, આના વર્ષ ન નક્કી કરી શકો. આ આદિ અનાદિથી ચાલતો આ ભારત વર્ષ, આ ભારતની સંસ્કૃતિ, અને એ ભારત દેશમાં જ્યારે તમે આઝાદી લાવ્યા છો ત્યારે એણે એક બહુ સરસ ગીત લખ્યું કે એવો ધીમો રે ફેરવજે ગાંધી ચાકડો. આ જૂનો છે, ધીમો ફેરવજે. એવા ઘડજે રે ગોળા ને ઘડજે માટલા, ઓલો રાકનો ભેરું લોટક્યો નો રહી જાય રે મારા દેશના ડાયા, તું તો ધીમો રે ફેરવજે ગાંધી ચાકડો. આમાં હુજી કઈ ઘડજે ગોળા, ઘડજે માટલા અને રાકનો ભેરું લોટકો ન રહી જાય. ગોળા એટલે સંસદ સભ્યો, માટલા એટલે ધારાસભ્યો, અને નાના નાના લોટકા એટલે તાલુકા સભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પ્રમુખ, સરપંચ સુધી વયો આવે. હા હા, બહુ બહુ સરસ. રાકની આંખું ઓલું કોડિયું ન રહી જાય મારા દેશના ડાયા. કોડિયા પણ ઘડજે કે જેથી કરી અને નાનામાં નાના માણસને અંજવાળો આપી શકે.